સુરતના સૈયદપુરા વિસ્તારની અંદર ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો થાય છે, વાત સ્ફોટક બને છે અને પછી સામ સામે હિન્દુ અને મુસલમાન આવી જાય છે. પણ આ ગણેશ પંડાલ ઉપર પથ્થર ફેંકનાર સૌથી પહેલો જે આવ્યો એ 12 વર્ષનો એક મુસ્લિમ છોકરો છે. આ દીકરાના હાથમાં પથ્થર કોણે પકડાવ્યો? surat police તેની તપાસ કરી રહી છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે સુરતની. સૌથી પહેલાં સુરતમાં ગણેશ પંડાલ ઉપર પથ્થર પડે છે અને ત્યાર પછી એ ભરૂચ હોય કે કચ્છ હોય ત્યાં આગળ પણ આ પ્રકારના કોમી ઘર્ષણો થાય છે. પણ વાત કરવી છે સુરતની કે સુરતના ગણેશ પંડાલ ઉપર બે વખત પથ્થરમારો થાય છે અને બીજી વખત જે પથ્થરમારો થયો ત્યાર પછી સ્થિતિ એટલી વણસી કે સ્થળ ઉપર ખુદ ગૃહ રાજ્યમંત્રી harsh sanghaviને આવવું પડ્યું અને પોલીસ એક્શનમાં આવી. ત્યારે પોલીસ ઉપર એવો આરોપ થયો કે પોલીસ એકતરફી જ આરોપીઓને પકડી રહી છે, એટલે કે મુસલમાનોને જ પકડી રહી છે અને હિન્દુઓ તરફ પોલીસનું કૂણું વલણ છે. પણ આખી તપાસમાં જે બહાર આવ્યું છે તે વાત એવી છે કે આ ગણેશ પંડાલ ઉપર એક વખત નહીં બે વખત પથ્થરમારો થાય છે. પહેલે દિવસે પથ્થરમારો થાય છે અને અચાનક પથ્થરમારો બંધ થઈ જાય છે. ત્યાં હાજર લોકોને કંઈ સમજાતું નથી, ત્યાં હાજર એકલ લોકલ પોલીસને કંઈ સમજાતું નથી, પણ પોલીસ આખી ઘટનાને ગંભીરતાથી લે છે. એટલે સૈયદપુરામાં આવેલા ગણેશ પંડાલ પાસે બંદોબસ્ત વધારી દેવામાં આવે છે. આ દરમિયાન બીજે દિવસે પણ પથ્થરમારો શરૂ થાય છે એટલે પોલીસ એક્શનમાં આવે છે અને સ્થળ ઉપરથી પોલીસે 6 નાના બાળકોને પકડ્યા છે જે ગણેશ પંડાલ ઉપર પથ્થર મારી રહ્યા હતા. હવે આ બાળકો કોણ છે, તેમની ઉંમર શું છે, તેમના મનમાં શું ચાલી રહ્યું છે તે પણ સમજવા જેવું છે. આ ગણેશ પંડાલ ઉપર પથ્થર મારનારો જે મુખ્ય સૂત્રધાર છે એ મુખ્ય સૂત્રધારની ઉંમર હજી 12 વર્ષની છે, પણ તેનામાં ગુસ્સો છે. તેણે પ્લાન કર્યો હતો કે મારે ગણેશ પંડાલ ઉપર પથરા ફેંકવા છે. એને ગણેશ ઉપર કેમ ગુસ્સો આવ્યો, એને હિન્દુ ઉપર કેમ ગુસ્સો આવ્યો, એ આખો વિષય મનોચિકિત્સકનો છે. આ બાળકની માનસિક સારવાર થવી જરૂરી છે.
આ બાળક જે છે એની માતાએ બીજું લગ્ન મહારાષ્ટ્રમાં કરી લીધું. આ બાળક અત્યારે પોતાની દાદી પાસે એકલું રહે છે. આ બાળક પહેલા દિવસે આવીને પથ્થર ફેંકીને જતો રહે છે અને બીજે દિવસે તે એક પ્લાન બનાવે છે અને પ્લાનમાં તે બીજા 5 સાથીઓને સામેલ કરે છે. આ બધા જ બાળકો છે, આ બધા જ મુસ્લિમ બાળકો છે. એ મુસ્લિમ બાળકોને લઈને પથ્થરમારો કરવા આવે છે. આ લોકો ઓટો રિક્ષામાં આવ્યા હતા. પોલીસને સવાલ એવો થયો કે આ ઓટો રિક્ષામાં કેમ આવ્યા, કેવી રીતના આવ્યા, ક્યાંથી આવ્યા? તો જે ઓટો રિક્ષા ડ્રાઈવર છે એ હિન્દુ છે. આ હિન્દુ ઓટો રિક્ષા ડ્રાઈવરનું કહેવું એવું છે કે સૌથી પહેલાં તેને રસ્તામાં 2 બાળકો મળે છે. આ 2 બાળકો આ ઓટો રિક્ષા ડ્રાઈવર પાસે લિફ્ટ માગે છે અને ઓટો રિક્ષા ડ્રાઈવર પૈસા ભૂલીને બાળકોને લિફ્ટ આપીને રિક્ષામાં બેસાડે છે. રિક્ષા થોડીક આગળ જાય છે ત્યાં રસ્તામાં બીજા 4 બાળકો મળે છે. આ રિક્ષામાં રહેલા 2 બાળકો એવું કહે છે કે આ અમારા મિત્રો છે અને બીજા 4ને ઓટો રિક્ષા ડ્રાઈવર બેસાડે છે. આમ ઓટો રિક્ષામાં કુલ 6 બાળકો હોય છે. જ્યારે ગણેશ પંડાલ પાસેથી રિક્ષા પસાર થઈ રહી હતી ત્યારે આ બાળકો પોતાની પાસે રહેલા પથ્થરો આ ગણેશ પંડાલ ઉપર ફેંકે છે અને માહોલ બગડે છે. પોલીસે ઓટો રિક્ષા ડ્રાઈવરની પૂછપરછ કરી ત્યારે ઓટો રિક્ષા ડ્રાઈવરનું કહેવું એવું છે કે મારી રિક્ષામાંથી પથ્થર પડ્યા, મને ત્યારે જ ખબર પડી કે જ્યારે પોલીસે મને પકડ્યો. આમ આ બાળકો પકડાઈ ગયા. હવે આ બાળકો પકડાઈ ગયા પછી જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે પોલીસે તેમની અલગ રીતના પૂછપરછ કરી, કારણ કે જુવેનાઇલ એક્ટ એવું કહે છે કે બાળકનું નામ જાહેર ન થઈ શકે, બાળકની ઓળખ જાહેર ન થઈ શકે. બાળકની જ્યારે પૂછપરછ કરવામાં આવે ત્યારે તેને પોલીસ સ્ટેશનમાં લાવી શકાય નહીં. બાળકની જ્યારે પૂછપરછ કરવી હોય ત્યારે યુનિફોર્મ પહેરેલો અધિકારી બાળક સાથે વાત ન કરી શકે, આવું જુવેનાઇલ જસ્ટિસ એક્ટ કહે છે. આજે 12 વર્ષનું બાળક છે, એની સાથે પોલીસ અધિકારીઓએ સિવિલ ડ્રેસની અંદર વાત કરી. આ બાળક બહુ હોશિયાર બાળક છે, હજી ઉંમર 12 વર્ષ છે. એની પહેલી સ્ટોરી એવી હતી કે અમને કોઈકે આવીને એવું કહ્યું કે તમારે ગણેશ પંડાલ ઉપર પથ્થર ફેંકવાના છે. કોણે કહ્યું? તો એ વ્યક્તિનું નામ નથી આપી શકતો, એ વ્યક્તિનું એ વર્ણન નથી આપી શકતો. આ બાળક એટલું હોશિયાર છે કે પોતાની સાથે રિક્ષામાં રહેલા બીજા 5 બાળકોને પણ એણે તાલીમ આપી હતી કે જો આપણને પોલીસ પકડે તો આપણે શું કહેવાનું છે. એટલે બધા જ બાળકો એક સરખી સ્ટોરી પહેલાં કહી રહ્યા હતા.
થોડા સમય પછી સ્ટોરી બદલે છે અને સ્ટોરીમાં તે કહે છે કે મને આ સૂચના એક કાળા કપડાં પહેરેલી વ્યક્તિએ આપી હતી અને તેણે મને આવીને કહ્યું હતું કે ગણેશ પંડાલ ઉપર પથ્થર ફેંકવાના છે. અમારે સુરત પોલીસના આ પ્રમાણિક અધિકારીઓને દાદ દેવી પડે કે આ બાળક સ્ટોરી બનાવી રહ્યો છે અને બાળકને ખરેખર કોઈએ કશું જ કહ્યું નથી એવું આ તપાસ કરનાર અમલદારોના ધ્યાનમાં આવતા હજી સુધી કોઈ નિર્દોષ ફસાઈ ન જાય તે ધ્યાન રાખી સુરત પોલીસે કોઈની ધરપકડ કરી નથી. પણ સુરતના એ સિનિયર પોલીસ અધિકારીઓનું માનવું એવું છે, આ બાળક જેની વાત કરે છે એવી કોઈ વ્યક્તિની મદદ તેમને મળી હોય, કોઈએ તેમને સૂચના આપી હોય, કોઈએ તેમને માર્ગદર્શન આપ્યું હોય તેવી એક પણ વ્યક્તિ અમને મળી નથી. આમ બાળકના તાર બીજા કોઈ સાથે જોડાયેલા હોય તેવું હજી અમને મળ્યું નથી. આ 6 બાળકો જે છે, આ 6 બાળકોને જુવેનાઇલ જસ્ટિસ એક્ટમાંથી હવે છોડવામાં આવ્યા છે, જામીન મુક્ત કરવામાં આવ્યા છે. પણ સવાલ એવો છે, આ 12 વર્ષના બાળકના મનમાં હિન્દુ માટે કે હિન્દુના ઈશ્વર માટે કટુતા ભરનારો કોણ છે? એના હાથમાંથી પથ્થર તો તમે લઈ લેશો, પણ એના મનમાં પડેલી કટુતા, એના મનમાં પડેલો દ્વેષ, એના મનમાં પડેલો ગુસ્સો, એના મનમાં પડેલી નફરતની આગ આપણે કેવી રીતના ઓલવીશું? આ વિચાર મારે પણ કરવાનો છે, તમારે પણ કરવાનો છે. આ વિચાર એક હિન્દુએ પણ કરવાનો છે કે એક મુસલમાનોએ પણ કરવાનો છે. આપણે આપણા બાળકોના મનમાં વારસામાં આ કટુતા, આ નફરત, આ ગુસ્સો અને આગ આપીએ છીએ. આ આગ આપણને બધાને જ સળગાવી નાખશે. પોલીસ પોલીસનું કામ કરશે, પણ આવનારી પેઢી જો આ જ પ્રકારે મનમાં હિંસાનો ભાવ લઈને નીકળશે તો આપણું જીવવું હરામ થઈ જશે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને આ પ્રકારની ઘટના ઘટે ત્યારે મનને શાંત રાખજો, કારણ કે વોટ્સઅપની જે દુનિયા છે એ આપણા મનમાં કટુતા ભરવાનું વધારે કામ કરે છે. તો ઈશ્વરને, ભગવાન ગણેશને પ્રાર્થના કરજો કે મારું ગુજરાત આબાદ રહે એવી શુભકામના બધાને જ આપજો, એવા આશીર્વાદ આપજો અને અમારા મન પ્રફુલ્લિત અને સાફ રાખજો. મને અને મારા સાથી સોનુને રજા આપો એ પહેલાં અમારો બેલ આઇકોન દબાવો, કારણ કે એક સારા ગુજરાતની રચના માટે અમારે તમારી જરૂર છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.